મોરબીમાં બનેલી એક કરુણ ઘટના કે જે ઘણા બધા મોરબીવાસીઓના હૃદયને કંપાવી ગઈ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, નવાગામ અને અદેપર તરફ જવાના રસ્તે મળેલું એ બાળક, આ ઘટના કદાચ દરેક મોરબીવાસીઓના હૃદયને ધ્રુજારી આપી ગઈ હતી. પણ આની વાત આપણે ફરી વખત શા માટે કરી રહ્યા છીએ? કારણ કે એ વિડીયો જ્યારે અપલોડ થયો અને ત્યારે એની અંદર આવેલી મોરબીવાસીઓની ઘણી બધી કમેન્ટ્સ કે જેની અંદર એવું લખેલું હતું કે દીકરો હોય તો મને આપી દો, દીકરી હોય તો મને આપી દો, દીકરો કે દીકરી કોઈ પણ હોય મને આપી દો, આ બાળકની જવાબદારી લેવા માટે અમે તૈયાર છીએ. આ કમેન્ટ્સ વાંચી અને મોરબીવાસીઓની માનવતાનો એક અંદાજ આપણે લગાડી શકીએ છીએ અને એ વાતનો આપણને આનંદ છે. પરંતુ એ જાણવું પણ ખૂબ જરૂરી છે કે કોઈ પણ બાળકને એડપ્ટ કેવી રીતે કરી શકાય, કોઈ બાળકને દત્તક કેવી રીતે લેવું જોઈએ. ત્યારે અમને થયું કે આપના સુધી પણ આ માહિતી પહોંચે કે આટલા બધા લોકો જ્યારે બાળકને દત્તક લેવા માટે તૈયાર છે તો એમને એ પણ ખબર હોવી જોઈએ કે બાળકને દત્તક કેવી રીતે લેવાય. એના માટેની એક આખી પ્રોસિજર હોય છે જેની આજે આપણે વાત કરવાના છીએ. તો સેન્ટ્રલ એડોપ્શન રિસોર્સ ઓથોરિટી નામની એક ભારતની સંસ્થા છે જે આખી આ એડોપ્શન પ્રોસેસને સંભાળે છે, જેને ટૂંકું નામ એટલે કે CARAના નામે ઓળખવામાં આવે છે. જો તમારે કોઈ પણ બાળકને એડપ્ટ કરવું હોય તો એના માટે થઈને તમારે CARA અંતર્ગત એક રજિસ્ટ્રેશન કરાવવું પડે, જેનું એક ઓનલાઈન એપ્લિકેશન આવે છે. એ ઓનલાઈન એપ્લિકેશન ફિલઅપ કરવાનું હોય છે, જે ઓનલાઈન એની વેબસાઇટ છે એના ઉપર જ તમને મળી જાય છે, જેની અંદર તે તમારું બેઝિક ડિટેલ અને તમારા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી અને તમે એ ફોર્મ ફિલઅપ કરી શકો છો. ત્યારબાદ બીજા સ્ટેજ ઉપર એ લોકો તમારા હોમ વેરિફિકેશન માટે, એટલે કે તમારા ઘરની વિઝિટ માટે આવે છે, ત્યારે તમારું હોમ વેરિફિકેશન કરે છે કે તમારું ઘર છે સક્ષમ છે કે કેમ, એ બધી જ તપાસ કરવામાં આવે છે. ત્યારબાદ એના અમુક નિયમો હોય છે, નિયમોનું પણ આપણે પાલન કરવું પડે છે. એ નિયમોની જો વાત કરવામાં આવે તો લગ્ન થઈ ગયેલા કોઈ પણ કપલ હોય, એટલે કે મેરિડ કપલ હોય, તો એ boy or girl both child કોઈ પણને એડોપ્ટ કરી શકે છે. જ્યારે એક સિંગલ પેરેન્ટ બાળકને એડોપ્ટ કરવા જાય છે અને એ ફિમેલ છે તો એ બોય ઓર ગર્લ કોઈ પણને એડોપ્ટ કરી શકે છે. પરંતુ જ્યારે કોઈ મેલ કોઈ બાળકને એડોપ્ટ કરવા જાય છે ત્યારે તે એક બોયને જ દત્તક લઈ શકે છે, એડપ્ટ કરી શકે છે. તો આ પણ નિયમો છે. સાથે સાથે જો તમારા મેરેજ થઈ ગયા હોય તો મેરેજને મિનિમમ 2 વર્ષનો સમય થઈ ગયેલો હોવો જોઈએ. આની સાથે સાથે જે બાળકને એડપ્ટ કરવાનું છે એના અને વાલી વચ્ચે મિનિમમ 25 વર્ષની વયનો તફાવત રહેવો જોઈએ. આ પણ એક નિયમ છે. હવે એની પ્રોસેસની જો આપણે વાત કરીએ તો પ્રોસેસની અંદર એક આખી એડોપ્શન પ્રોસેસ આવે છે. એડોપ્શન પ્રોસેસની અંદર તમારો એક ફેમિલી ફોટો તમારે અપલોડ કરવો પડે છે. એક ફેમિલી ફોટોની સાથે સાથે તમારું આઈડેન્ટિફાઈ સર્ટિફિકેટ, કોઈ પણ આઈડેન્ટિફિકેશન પ્રૂફ કોઈ પણ તમારે આપવું પડે છે. આઈડેન્ટિફિકેશન પ્રૂફની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ, પાસપોર્ટ કે કોઈ પણ વસ્તુ જે ડ્રાઇવિંગ લાઇસન્સ છે, એવું કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે આપવું પડે છે. એક તમારું રેસિડેન્શિયલ પ્રૂફ પણ તમારે આપવું પડે છે.
રેસિડેન્શિયલ પ્રૂફની સાથે તમારું પ્રીવિયસ યરનું ઇન્કમ સર્ટિફિકેટ, તમારી અમુક માત્રા જે ઇન્કમ હોય છે એ ઇન્કમ હોવી પણ જરૂરી છે, જેથી કરીને તમે બાળકને સંભાળી શકો છો. એની સાથે સાથે તમે ફાઇનાન્શિયલી તો સ્ટેબલ છો જ, પણ ફિઝિકલી અને મેન્ટલી પણ સ્ટેબલ હોવા જોઈએ. એના માટે થઈને તમારે તમારું મેડિકલ સર્ટિફિકેટ પણ તેમાં આપવું પડે છે. આ સાથે જ તમારું કોઈ પણ પ્રકારનું ક્રાઇમનું બેકગ્રાઉન્ડ નથી એ પણ ખાસ જરૂરી છે. તમારા ઉપર કોઈ પણ પ્રકારનો ગુનો દાખલ થયેલો હોય તો તમે બાળકને એડપ્ટ નથી કરી શકતા. અને આની સાથે સાથે તમારે જો તમે સિંગલ પેરેન્ટ છો અને તમારે તમારા કોઈ બાળકને એડપ્ટ કરવું છે તો તમારે તમારા સગાવાલાની પણ એક પરમિશન એમાં રજૂ કરવી પડે છે, તો જ તમે સિંગલ પેરેન્ટ તરીકે બાળકને એડપ્ટ કરી શકો છો. અને આ સાથે સાથે ઘરમાં કોઈ બીજા મોટા બાળકો છે એ બાળક એડપ્ટ કર્યા સિવાયના, તો એમની પરમિશન પણ એમાં રજૂ કરવી જરૂરી છે. તો આ આખી એક પ્રોસેસ છે જે પ્રોસેસ થ્રુ તમે કોઈ પણ બાળકને એડપ્ટ કરી શકો છો. અને વધુ માહિતી જો તમારે મેળવવી હોય કે સીએઆરએ અંતર્ગત કેવી રીતે બાળકને એડપ્ટ કરી શકાય છે, તો એની એક વેબસાઇટ છે. એ વેબસાઇટ ઉપર જઈ અને એના આખા રૂલ્સ અને રેગ્યુલેશન્સનું ઇંગ્લિશ અને હિન્દી વર્ઝન, બંને વર્ઝનમાં એક નિયમોનું પીડીએફ છે જે તમે ડાઉનલોડ કરી અને વાંચી શકો છો. તો વધુ આવી અપડેટ માટે જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.